કેશોદના માણેકવાડા ગામે સાતમે જુગાર રમવાની ના પાડતા હુમલો કરનારાઓને કેશોદ પોલીસે ઝડપી પાડ્યા. કેશોદ નજીક આવેલા માણેકવાડા ગામે શ્રાવણ માસમાં શીતળા સાતમના દિવસે તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસને સાંજે પાંચેક વાગે ફરિયાદી મહિલા તેના પતિ ફાગળી ગામે ગયેલા હોય ત્યારે માણેકવાડા ગામના જ મિલનભાઈ કાનાભાઈ મુછડિયા મહિલાના ઘરે જઈ તેઓના દીકરાના ઘરે હાજર હોય તેઓને કહ્યું કે મારે તમારા ઘરે જુગાર રમાડવો છે. તેવું કહેતા ફરિયાદીના પુત્રએ ના પાડતા તેને ભૂંડી ગાળો કાઢી હતી. ફરિયાદી મહિલા પોતાના પતિ સાથે ફાગળી ગામેથી પરત માણેકવાડા ગામે આવી જતા તેઓના પરિવારના સભ્યો ઘરે હાજર હોય ત્યારે મુકેશભાઈ કાનાભાઈ મુછડિયા, મિલનભાઈ કાનાભાઈ મુછડિયા, કુલદીપભાઈ પ્રવીણભાઈ રાઠોડ, સતીશભાઈ પ્રવીણભાઈ રાઠોડ રહેવાસી તમામ માણેકવાડાના આ મહિલાના ઘરે આવી પરિવારના સભ્યોને મન ફાવે તેવી ગાળો આપી મહિલાના દીકરાને શરીરે ઢીકા પાટીનો માર મારી તેને છોડાવવા મહિલાની દીકરી વચ્ચે પડી હતી. કુલદીપભાઈ પ્રવીણભાઈ રાઠોડ, સતીશભાઈ પ્રવીણભાઈ રાઠોડે તેને ઢીકા પાટુથી માર મારી શરીરે હાથ ફેરવી છેડતી કરી સોનાનું મંગળસૂત્ર તથા હાર તોડી નાખી નુકસાન કરી ફરિયાદી મહિલાને ઢસડી મૂઢમાર માર્યો હતો. ચારેય શખ્સોએ એક સંપ કરી ગુનો કરતા કેશોદ પોલીસ સ્ટેશનના એએસઆઈ પેથાભાઈ એમ કોડિયાતર દ્વારા મહિલા તથા તેઓના પુત્ર પુત્રીના નિવેદન નોંધવામાં આવ્યા હતા. ત્યારબાદ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પંદર બે, બસો છન્નું, ત્રણસો એકાવન ત્રણ, ચોપન, ત્રણસો ચોવીસ ચાર, ત્રણસો ઓગણત્રીસ ત્રણ હેઠળ મુકેશભાઈ કાનાભાઈ મુછડિયા, મિલનભાઈ કાનાભાઈ મુછડિયા, કુલદીપભાઈ પ્રવીણભાઈ રાઠોડ, સતીશભાઈ પ્રવીણભાઈ રાઠોડ આ રહેવાસી ચારેય માણેકવાડા વિરુદ્ધ ગુનો નોંધી અટકાયત કરી. કેશોદ પોલીસ સ્ટેશનના police sub inspector R N Odedara, police constable Amrabhai Jujiya કાયદેસરની તપાસ હાથ ધરી છે. રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.